ઈરાનમાં અમેરિકાએ કરેલા હુમલા બાદ ઈરાનની ચેતવણી, કહ્યું અમેરિકાએ ભોગવવા પડશે ગંભીર પરિણામો. તો અમેરિકાએ ઈરાનમાં સત્તા પરિવર્તનના આપ્યા સંકેત. ઈરાનના ઇઝરાયેલના સૈન્ય ઠેકાણા ઉપર હુમલા યથાવત. ઈરાન ઇઝરાયેલ વચ્ચે સંઘર્ષ વચ્ચે બેઠકો યથાવત. યુએનએસસીમાં મળી તાત્કાલિક બેઠક. સંયુક્ત રાષ્ટ્રએ ઈરાન પરના અમેરિકાના હુમલાને ગણાવ્યો આંતરરાષ્ટ્રીય કાયદાનું ઉલ્લંઘન. તો ઈરાનની ગંભીર સ્થિતિને જોતા આઈએઈએની આજે આપાત બેઠક. ભારત સરકારની મધ્ય પૂર્વમાં તણાવની પરિસ્થિતિ પર ચાંપતી નજર. કેન્દ્રીય તેલ મંત્રી હરદીપસિંહ પુરીએ કહ્યું, ભારત પાસે છે પૂરતો તેલ ભંડાર, ભવિષ્યમાં પણ મળતો રહેશે તેલનો પુરવઠો. ઓપરેશન 'સિંધુ' યથાવત. ઇરાનથી નવી દિલ્હી પહોંચ્યા વધુ બસો પંચ્યાસી નાગરિકો. ઇરાનથી અત્યાર સુધીમાં કુલ એક હજાર સાતસો તેર નાગરિકોને સ્વદેશ પરત લવાયા. વિદેશ મંત્રાલયે જાહેર કર્યા હેલ્પલાઇન નંબર. ગુજરાત સહિત પંજાબ, કેરળ અને પશ્ચિમ બંગાળમાં વિધાનસભા પેટા ચૂંટણીના આજે પરિણામો. કડી અને વિસાવદર બેઠકના પરિણામ માટે ભાજપ, કોંગ્રેસ સહિત આપના ઉમેદવારોમાં ઉત્સુકતા. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં બસો એકાવન મૃતકોના ડીએનએ સેમ્પલ થયા મેચ. અત્યાર સુધીમાં બસો પિસ્તાળીસ પાર્થિવ દેહ પરિવારજનોને સોંપાયા. સ્વજનોના પાર્થિવ દેહો ઝડપથી સોંપવા વહીવટીતંત્ર ખડેપગે. ભારતીય હવામાન વિભાગે મધ્યપ્રદેશ અને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદનું આપ્યું રેડ એલર્ટ. ચોવીસ કલાકમાં ગુજરાતના કુલ એકસો છપ્પન તાલુકામાં વરસાદ. સૌથી વધુ વરસાદ જામનગરના જોડિયામાં સાત પોઈન્ટ બે ઇંચ વરસાદ. જૂનાગઢના વિલિંગડન ડેમમાં જોવા મળ્યો નયનરમ્ય નજારો. હેડિંગ્લે ટેસ્ટમાં ટીમ ઇન્ડિયા છન્નું રનથી લીડથી આગળ. ઇન્ડિયા ઇંગ્લેન્ડ ટેસ્ટ મેચમાં ઇંગ્લેન્ડનો પહેલો દાવ ચારસો પાંસઠ રને સમેટાયો. જસપ્રીત બુમરાહે લીધી પાંચ વિકેટ.